Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોથી હું Divya Darji, Assistant Professor, Department of Library and Information Science તરફથી આપ સર્વે વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, દર વખતે તમે જે આપણો કોર્સ છે M L I S, Master of Library and Information Science, તેના વિડીયો લેક્ચર સિરીઝમાં ગયા વખતે આપણે જે વિડીયો લેક્ચર લીધો હતો તે આપણો જે પેપર નંબર છે M L two one zero two, તેમાં યુનિટ નંબર ફોર જે હતો નિર્દેશીકરણની પદ્ધતિઓ અને કાર્ય પદ્ધતિઓ. વિદ્યાર્થી મિત્રો, આપણું જે આ પેપર છે તે પેપરનું નામ છે ઇન્ફોર્મેશન પ્રોસેસિંગ એન્ડ રિટ્રાઇવલ, કે માહિતી અને તેની પુનઃપ્રાપ્તિ કેવી રીતે થઈ શકે. તેમાં તેનો બ્લોક નંબર એક ચાલી રહ્યો છે હાલ. તે છે કે માહિતી જે છે તેનું ઓર્ગેનાઇઝેશન, કે માહિતી જે છે તેનું સંગઠન કેવી રીતે થઈ શકે, કે તેને કેવી રીતે ઓર્ગેનાઇઝ કરી શકે તે. અને એને અંદર આજે આપણે જે બ્લોક નંબર ચાર જે છે નિર્દેશીકરણની પદ્ધતિઓ અને કાર્ય પદ્ધતિઓ, તો નિર્દેશીકરણની કાર્ય પદ્ધતિઓનો જે આ લેક્ચર છે એ પાર્ટ ટુ છે, એકમ ચારનો part number two. Part number વનની અંદર આપણે જે નિર્દેશીકરણ જે છે એ શું છે, નિર્દેશીકરણના જે પ્રકારો છે તે કયા કયા છે અને નિર્દેશીકરણ કેવી રીતે થઈ શકે છે તેના વિશે આપણે ગયા લેક્ચરમાં વાત કરી હતી. હવે આજે જે આપણે વિષય પર ચર્ચા કરીશું તે છે કે નિર્દેશીકરણના પ્રકારો, કે નિર્દેશીકરણના કયા કયા ભાગ પડે છે તેના વિશે માહિતી આજે આપણે મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, ગયા લેક્ચરમાં આપણે વાત કરી હતી કે નિર્દેશીકરણ કરેલું હોય તો જે પણ પુસ્તક હોય કે એના અંદર જે બી કન્ટેન્ટ્સ હોય તેના વિશે આપણને સરળતાથી માહિતી મળી જતી હોય છે. તો સૌપ્રથમ આજે જોઈએ કે આપણી જે આજની રૂપરેખા, આજે જે આજે તે તમે ભણવા જઈ રહ્યા છો તેમાં કયા કયા ટોપિક્સનો સમાવેશ થાય છે તેની વાત કરીએ તો આજે જે આપણે નિર્દેશીકરણની પદ્ધતિ જે શીખવા જઈ રહ્યા છીએ તે છે પૂર્વ સંયોજિત નિર્દેશીકરણ પદ્ધતિ, જેને આપણે કહીએ છીએ પ્રી કોઓર્ડિનેટિંગ ઇન્ડેક્સિંગ સિસ્ટમ. તેના એ શું છે અને તેના બીજા જે ભાગ પડે છે તે કયા કયા છે, તો તે છે કંસારૂપ સૂચિ માટેના કટરના નિયમો, જેને આપણે ડિક્શનરી રૂલ, કટર્સ રૂલ કહીએ છીએ. ત્યારબાદ કેઝરનું પદ્ધતિનું નિર્દેશીકરણ, સિસ્ટમેટિક ઇન્ડેક્સિંગ. ત્યારબાદ શૃંખલા પદ્ધતિ, જેને આપણે ચેઇન ઇન્ડેક્સિંગના નામથી ઓળખીએ છીએ. ત્યારબાદ સંબંધ સૂચક નિર્દેશીકરણ, જેને રિલેશનલ ઇન્ડેક્સિંગ તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ કોટ્સનું વિષય નિર્દેશીકરણ, જેને આપણે સબ્જેક્ટ ઇન્ડેક્સિંગ કરીએ છીએ તે, ત્યારબાદ પ્રીઝિસ અને પોપ્સી. તો આટલી જે નિર્દેશીકરણની પદ્ધતિઓ જે છે તેના જે મેઇન નિર્દેશીકરણની પદ્ધતિ છે તે છે કઈ છે? પ્રી કોઓર્ડિનેટ ઇન્ડેક્સિંગ સિસ્ટમ. અને આ જે છે તેના શું પડે છે? ભાગ પડે છે કે એની અંદર આ પ્રકારના ઇન્ડેક્સિંગ સિસ્ટમ્સ આવે છે. આપણે જે આ એકમ ભણી રહ્યા છે તેના ઉદ્દેશ્યો કયા કયા છે તેના વિશે સૌપ્રથમ ચર્ચા કરીએ તો વિષય નિર્દેશીકરણના વિવિધ તજજ્ઞોમાં રહેલા મહત્વપૂર્ણ પ્રદાનો અને તેની ટીકાત્મક રીતે તપાસો. ત્યારબાદ આવશ્યકતા અનુસાર નિર્દેશીકરણના વિવિધ કાર્ય પદ્ધતિઓના ઉપયોગ વિશે પણ આપણે જાણકારી મેળવીશું. ત્યારબાદ જુદી જુદી નિર્દેશીકરણ પદ્ધતિઓની શક્તિઓ, તેની અંદર રહેલી નબળાઈઓ કે જે ખામીઓ છે તેના વિશેની માહિતી મેળવીશું. ત્યારબાદ કમ્પ્યુટર નિર્દેશીકરણ અને શ્રમિક નિર્દેશીકરણ, જે કમ્પ્યુટર આધારિત છે અને જે હેન્ડથી થતી હોય કે જાતે લખાણથી કરતા હોય તેવી, તે બંને વચ્ચેનો તફાવત. ત્યારબાદ કૃત્રિમ બુદ્ધિ આધારિત વિવિધ નિર્દેશીકરણ પદ્ધતિઓ સાથે સંકળાયેલી વિવિધ સાધનો, ઓજારો અને કાર્ય પદ્ધતિઓની જે છે તેની શું થશે? ઓળખાશે. ત્યારબાદ બિન પરાગત નિર્દેશીકરણની કાર્યપદ્ધતિના વિકાસ અને ઉત્કૃષ્ટ નિર્દેશીકરણ અને તેના ઉપયોગ વિશે પણ માહિતી મેળવીશું. અને જે લાસ્ટ છે તે છે કે વેબ આધારિત નિર્દેશીકરણ કેવી રીતે થાય છે અને કેવા પ્રકારની હોય છે તેના વિશેનો પણ આપણે ખ્યાલ મેળવીશું. તો આજે સૌપ્રથમ આપણે જે ટોપિક, જે મેઇન ટોપિક છે તે છે પૂર્વ સંયોજિત નિર્દેશીકરણ પદ્ધતિ, જેને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ પ્રી કોઓર્ડિનેટ ઇન્ડેક્સિંગ સિસ્ટમ. તો સૌપ્રથમ આપણે જોઈએ કે પ્રી કોઓર્ડિનેટ ઇન્ડેક્સિંગ સિસ્ટમ શું છે. તો પ્રી કોઓર્ડિનેટ ઇન્ડેક્સિંગ સિસ્ટમ એક પરંપરાગત પદ્ધતિ છે જેના એક જ મથાળામાં બહુવિધ ખ્યાલોને જોડી સામગ્રી ગોઠવવામાં આવે છે. તે એક પરંપરાગત પદ્ધતિ છે તેમાં ઇન્ડેક્સિંગ તૈયાર કરવા માટે ઇનપુટ તબક્કા દરમિયાન ઇન્ડેક્સિંગ શબ્દોનું સંકલન કરવામાં આવે છે. આપણે પ્રી કહીએ, બરાબર? તો પ્રી પરથી આપણને એક આવે કે પૂર્વ એટલે પહેલા, બરાબર? પૂર્વ સંયોજિત નિર્દેશીકરણ પદ્ધતિ એટલે આપણે જે પહેલાથી બનાવતી હોઈએ તે. પ્રી કોઓર્ડિનેટ ઇન્ડેક્સિંગ સિસ્ટમનું સંકલનમાં વિભાવનાઓને જોડવું, એક સાથે ખેંચવા, તે બધા વસ્તુઓનો સમાવેશ થાય છે. ત્યારબાદ ઇન્ડેક્સિંગ એન્ટ્રીઓ બનાવવા માટે વિશ્લેષણની પ્રક્રિયામાં સામેલ થવું અને ત્યારબાદ જે આ ઇન્ડેક્સિંગ સિસ્ટમ છે તેમાં સૌ મહત્વનું પાસું જે છે તે ઇન્ડેક્સિંગની ભાષાના વાક્યાત્મક નિયમોનું પાલન કરી અને મહત્વનો ક્રમ નક્કી કરવો. આપણે જ્યારે ઇન્ડેક્સિંગ ભાષાની વાત કરીએ કે નિર્દેશીકરણની ભાષાની વાત કરીએ ત્યારે આપણે વચ્ચે જે આપણો યુનિટ ત્રણ હતો તેમાં આપણે વાત કરી હતી કે નિર્દેશીકરણની ભાષા, જે લાઇબ્રેરીમાં આપણે જે પુસ્તકોની ગોઠવણી કરી એ કેવી રીતે કરી, તો આપણે તેને એક વર્ગીકરણ પદ્ધતિઓના આધારે તેનું વર્ગીકરણ કરી અને એ પ્રમાણે આપણે એમને ગોઠવતા જોઈએ છીએ, બરાબર?
ત્યારબાદ જે પ્રી કોઓર્ડિનેટ ઇન્ડેક્સિંગ સિસ્ટમ જે છે તેના અંદર બીજા કયા કયા પ્રકાર પડે છે તેના વાત કરીએ તો સૌપ્રથમ છે કૌંસારૂપ સૂચીકરણ માટેના સિદ્ધાંતો, જેને આપણે કહીએ છીએ Cutter's rule for dictionary catalogue. હવે આવા પ્રશ્નો પરીક્ષામાં પૂછાતા હોય, જેમ કે એમસીક્યુમાં પૂછાય કે જે આ ઇન્ડેક્સિંગ સિસ્ટમ છે કે આ કોને આપ્યું છે, આ કયા વર્ષમાં પ્રકાશિત થયું છે, કોના દ્વારા પ્રકાશિત થયું છે, બરાબર? તો જે આ Cutter's rule of dictionary catalogue જે છે તે ચાર્લ્સ ઇમ્મી કટર, બરાબર, સી એ કટરના નામથી પણ એ ઓળખાય છે. એમનું પૂરું નામ છે ચાર્લ્સ ઇમ્મી કટર. તેમના દ્વારા આ નિયમોને વ્યવસ્થિત રીતે રજૂ કરવામાં, સૂચિબદ્ધ કરવામાં, પ્રથમ સિદ્ધાંતની તપાસ કરવામાં તેમનો હા જે પ્રયાસ હતો તે પ્રથમ હતો. તો સૌ પ્રથમ જે આ છે Cutter's rules of dictionary catalogue, કે ડિક્શનરી કેટલોગ માટેના સૌથી પ્રથમ રૂલ્સ કોઈ આપ્યા હોય તે કોણ હતું? ચાર્લ્સ ઇમ્મી કટર. એમને અઢારસો ને અઠ્યોતેરમાં એટીન સેવન્ટી સિક્સમાં તેમને બસો ને પાંચ નિયમો સાથે આનું પ્રકાશન કર્યું હતું. હવે અઢારસો ને છોતેર એટીન સેવન્ટી સિક્સ પરથી આપણને એક બીજી વસ્તુ યાદ આવે કે એટીન સેવન્ટી સિક્સની અંદર જે બીજી એક સૌ સૌથી મહત્વની ઘટના એ હતી કે એટીન સેવન્ટી સિક્સમાં ડીડીસીનું પણ પ્રકાશન થયું હતું. જે ડીડીસીનું પ્રકાશન છે તે મેલવિલ ડ્યુ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમને અઢારસો ને છોતેરમાં ડી ડેસિમલ ક્લાસિફિકેશનની રચના કરી હતી. તો એ અને આની સાલ કે જે rule Cutter's rules of dictionary catalogue જે છે તેનું પણ જે પ્રકાશન છે તે અઢારસો ને છોતેરમાં કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જોઈએ કે ચાર્લ્સ ઇમ્મી કટર એ એક અમેરિકન ગ્રંથપાલ હતા. હવે ડિક્શનરી કેટલોગ રૂલ્સ બાદ આપણે જે જોવા જઈ રહ્યા તે છે કેઝરનું પદ્ધતિનું નિર્દેશીકરણ, બરાબર? કેઝર સિસ્ટમેટિક ઇન્ડેક્સિંગ, કે જે કેઝર છે તેને કેવી ઇન્ડેક્સિંગ આપી? તેને સિસ્ટમેટિકલ ઇન્ડેક્સિંગ આપી. હવે જે આ સિસ્ટમેટિકલ ઇન્ડેક્સિંગ છે તે એમને કયા વર્ષમાં આપી હતી? તો તે આપી હતી ઓગણીસો ને એકાવનમાં. કેઝરે તેની સિસ્ટમેટિકલ ઇન્ડેક્સિંગનું પ્રકાશન કરી. ક્યારે કરી? ઓગણીસો ને એકાવનમાં, નાઇન્ટીન ફિફ્ટી વનમાં. જુલિયસ ઓટો કેઝર, હવે એમનું પૂરું નામ શું છે? તો જુલિયસ ઓટો કેઝર વર્ણાનુક્રમ વિષય મથાળાના પ્રયોગ દ્વારા સૈદ્ધાંતિક વિકસાવ્યો. તે વ્યાકરણના તર્ક સ્વરૂપે કટરના નિયમો પછી એક સરખું સ્વરૂપ આપી શક્યા છે. હવે આમની જે પદ્ધતિ છે તે કોના બાદ અહીંયા કહેવામાં આવી છે? તે જે ચાર્લ્સ ઇમ્મી કટર હતા તેમના બાદ જે કોઈ જેને કરી હોય, બરાબર, કે તર્ક સ્વરૂપો પ્રમાણે કરી હોય તો તે કોણ હતું? તો તે હતા જુલિયસ ઓટો કેઝર, બરાબર? જેમને શું કર્યું છે? તેમને જે આ સિસ્ટમેટિકલ ઇન્ડેક્સિંગ છે તે કોને આપી છે? તો કેઝરે આપી છે. કેઝર એ પહેલી વ્યક્તિ હતી જે ટેરિફ કમિશન ગ્રંથપાલ તરીકે તે ગ્રંથાલયમાંના સૂક્ષ્મ પ્રલેખોનું નિર્દેશીકરણ જેમને કટરના વિચારોનો પ્રયોગ લાગુ પાડ્યો હતો.
જે કેઝર હતા તે કોણ હતા? તો તે હતા ટેરિફ કમિશનના ગ્રંથપાલ હતા, બરાબર? કટરે જે મુદ્દાઓ છોડી દીધા હતા ત્યાંથી એમને શરૂઆત કરી અને કેઝર જે છે તેમને એક નવી ઇન્ડેક્સિંગ પદ્ધતિ વિકસાવી હતી. તે અંગભૂત બે મૂળભૂત કક્ષાઓમાં વહેંચાયેલી છે. તેમાંથી જે પ્રથમ જે છે તે છે મૂર્ત વસ્તુઓ અને ત્યારબાદ જે બીજી છે તે છે પ્રક્રિયાઓ. હવે એવી જ રીતે આપણે જે ત્રીજી ઇન્ડેક્સિંગ દેખવા જઈ રહ્યા છે તે છે શૃંખલા પદ્ધતિ, જેને આપણે ચેઇન ઇન્ડેક્સિંગના નામથી ઓળખતા હોઈએ છીએ. જે ચેઇન ઇન્ડેક્સિંગ છે તે કોને આપી છે? તો તે એસ આર રંગનાથનજી દ્વારા. એસ આર રંગનાથનજી પરથી આપણે ઘણા બધા પ્રશ્નો પરીક્ષામાં પૂછાઈ જતા હોય છે કે એમનો જન્મ ક્યારે થયો હતો, કે ડૉક્ટર એસ આર રંગનાથનનું પૂરું નામ શું છે, એસ આર રંગનાથને કયા ક્લાસિફિકેશન પદ્ધતિ આપી છે, બરાબર? તો જે આ ચેઇન ઇન્ડેક્સિંગ જે છે તે કોને આપી છે? ડૉક્ટર એસ આર રંગનાથને, જે આપણે લાઇબ્રેરી સાયન્સના પિતા તરીકે ઓળખાય છે. તો ડૉક્ટર એસ આર રંગનાથન દ્વારા વિકસાવવામાં આવી. સૌપ્રથમ ઓગણીસો ને આડત્રીસમાં નાઇન્ટીન થર્ટી ફાઇવમાં તેમના પુસ્તક થિયરી ઓફ લાઇબ્રેરી કેટલોગમાં તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. આ પ્રશ્ન પણ પૂછાઈ શકે એવો છે કે જે ચેઇન ઇન્ડેક્સિંગ છે તેનો કઈ પુસ્તકના કે પછી રંગનાથનની કઈ પુસ્તકની અંદર તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો? તો તે છે theory of library catalogue. Chain indexing અથવા ચેઇન પ્રોસિજર બે નામથી ઓળખાય છે. તે દસ્તાવેજોના વર્ગ નંબરમાંથી વિષય અનુક્રમણિકા એન્ટ્રીઓ અથવા વિષય શીર્ષકો મેળવવા માટેનું એક યાંત્રિક પદ્ધતિ જે છે તે છે. તો આપણે પરીક્ષામાં બી જ્યારે આઈએમપી પ્રશ્નોમાં જોતા હોઈએ તો જે ચેઇન ઇન્ડેક્સિંગ જે છે તેના પરથી પણ આપણને પરીક્ષામાં પણ પ્રશ્ન પૂછાઈ શકતા હોય છે કે ચેઇન ઇન્ડેક્સિંગ વિશે ટૂંક નોંધ લખો અથવા પછી ચેઇન ઇન્ડેક્સિંગ વિશે સમજાવો. ત્યારબાદ જે છે તે છે રિલેશનલ ઇન્ડેક્સિંગ સિસ્ટમ, જેને સંબંધ સૂચક નિર્દેશીકરણ ગુજરાતીમાં કહી શકાય. તો તે કેવી છે અને તેના પ્રકાશન ક્યારે થયું? તો ઓગણીસો ને પચાસના દાયકામાં તેનું પ્રકાશન થયું, નાઇન્ટીન ફિફ્ટીમાં. ત્યારબાદ રિલેશનલ ઇન્ડેક્સ એ કોષ્ટકમાં પંક્તિઓ માટે નિર્દેશકોનું એક ક્રમ સમૂહ છે. ત્યારબાદ દરેક ઇન્ડેક્સિંગ કોષ્ટકમાં એક અથવા વધુ કોલમમાં ડેટાના મૂલ્યો પર તે શું કરે છે? આધાર રાખે છે. અને ઇન્ડેક્સ એ એક ઓબ્જેક્ટ છે જે કોષ્ટકમાં ડેટામાં અલગ કરે છે. તો જે આ વસ્તુઓ છે આપણે વાત કરી તે શું છે કે રિલેશન ઇન્ડેક્સિંગ જે છે તેના જે લક્ષણો છે તેના વિશે વાત કરી. અને જે આ ઇન્ડેક્સિંગ પદ્ધતિ જે છે તે ઓગણીસો ને પચાસમાં એટલે નાઇન્ટીન ફિફ્ટીમાં તેનું પ્રકાશન થયું હતું. વિદ્યાર્થી મિત્રો, સૌથી વધારે આપણે ધ્યાનમાં રાખવાવાળી બાબત એ જ છે કે કઈ ઇન્ડેક્સિંગ પદ્ધતિ કોના દ્વારા આપવામાં આવી અને કયા વર્ષમાં પ્રકાશિત થઈ તે આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ.
ત્યારબાદ આપણે જોઈએ કે કોટ્સ સબ્જેક્ટ ઇન્ડેક્સિંગ, કે કોટ્સનું વિષય નિર્દેશીકરણ, બરાબર? વિષય પ્રમાણે કેવી રીતે નિર્દેશીકરણ કરી શકાય તેની વાત કરીએ છીએ. તો સૌપ્રથમ આપણે જોઈએ કે વિષય અનુક્રમણિકાનો ઉપયોગ માહિતી પુનઃપ્રાપ્તિ માટે થાય છે. જે બી ઇન્ડેક્સિંગ સિસ્ટમ જે છે, મોસ્ટ ઓફ એનો ઉપયોગ માહિતી જે છે તેને પ્રાપ્ત કરવા માટે થતો હોય છે, ખાસ કરીને કોઈ ચોક્કસ વિષયની. આ જે ઇન્ડેક્સિંગ સિસ્ટમ છે તે વિષયને આધારિત છે કે વિષય પરથી તેને આપણે પુનઃપ્રાપ્ત કરી શકીએ છીએ, કે વિષય પરથી જ આપણે એને શોધી શકીએ છીએ, બરાબર? તો અહીંયા લખ્યું છે કે ખાસ કરીને કોઈ એક ચોક્કસ વિષય પર દસ્તાવેજોનો પુનઃપ્રાપ્તિ માટે ગ્રંથસૂચિના સંચાલકો બનાવવામાં આવે છે. ત્યારબાદ જોઈએ કે આ જે સબ્જેક્ટ ઇન્ડેક્સિંગ જે છે સિસ્ટમ તે કોના દ્વારા આપવામાં આવી હતી? તે આપવામાં આવી હતી ઈજે કોટ્સ દ્વારા. તેને રંગનાથન દ્વારા સૌપ્રથમ પ્રસ્તાવિત પદ્ધતિ તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવી હતી. હવે અહીંયા એક બીજો એમસીક્યુ બને છે કે જે ઈજે કોટ્સની જે સબ્જેક્ટ ઇન્ડેક્સિંગ વાળી સિસ્ટમ હતી, જે પદ્ધતિ જે છે તેને સૌપ્રથમ પ્રસ્તાવિક પદ્ધતિ તરીકે કોને ઓળખાવી? તો તે હતું એસ આર રંગનાથન દ્વારા તેને વ્યાખ્યાયિત કરવામાં આવી, જેમાં ચોક્કસ સાંકળોમાં સમાવિષ્ટ શબ્દો ટાંકીને ઘટકોના ક્રમ વિશે સૂચકાંકો તેની એન્ટ્રીઓ બનાવવામાં આવે છે. ત્યારબાદ જોઈએ કે શૈક્ષણિક અનુક્રમણિકા સેવાઓનો ઉદાહરણ. હવે આના ઉદાહરણ કે કેવી કેવી જગ્યા પરથી આપણને આ સબ્જેક્ટ જે ઇન્ડેક્સિંગ જે છે તે ક્યાં ક્યાં પ્રોવાઈડ થઈ શકે છે, તે છે મેથ્સ, કેમિકલ એબ્સ્ટ્રેક્ટ, પબમેડ, આ પ્રકારની જે જર્નલ્સ છે તેનામાં સબ્જેક્ટ ઇન્ડેક્સિંગ આપવામાં આવતી હોય છે. ત્યારબાદ ઇન્ડેક્સિંગની શરતો મોટે ભાગે નિષ્ણાંતો દ્વારા સોંપવામાં આવી હતી, પરંતુ લેખક કીવર્ડ્સ પણ સામાન્ય છે. આ જે ઇન્ડેક્સિંગ સિસ્ટમ છે તેની અંદરથી આપણને શું મળે છે કે વિષય પ્રમાણે આપણને અહીંયાથી જે આપણો વિષય હોય તે પ્રમાણેની આપણે માહિતી પ્રાપ્ત થાય છે. ત્યારબાદ આપણે જોઈએ કે પ્રેઝિસ, બરાબર? તો જે પ્રેઝિસ છે તે કોના દ્વારા આપવામાં આવી? તો તે પ્રેઝિસ છે તે ડ્રિક ઓસ્ટિન દ્વારા વિકસાવવામાં આવી. જે પ્રેઝિસ છે તેનું ફૂલ ફોર્મ કે તેનું પૂરું નામ શું છે તેના વિશે પણ પ્રશ્નો પૂછાતા હોય છે. તો જે પ્રેઝિસ છે તેનું નામ છે પ્રિઝર્વડ કોન્ટેક્સ્ટ ઇન્ડેક્સિંગ સિસ્ટમ, બરાબર? ડ્રિક ઓસ્ટિન દ્વારા વિકસાવવામાં આવી હતી. તે કમ્પ્યુટર સહાયક જેવી એક આ ઇન્ડેક્સિંગ પદ્ધતિ જે છે તે છે. ત્યારબાદ આપણે જોઈએ કે પોપ્સી. તો પોપ્સી જે છે તેનું પૂરું નામ છે પોસ્ચ્યુલેટેડ આધારિત પોસ્ચ્યુલેટ સબ્જેક્ટ ઇન્ડેક્સિંગ, બરાબર? પોપ્સી જે છે તે છે પોસ્ચ્યુલેટેડ આધારિત પરમ્યુટેડ સબ્જેક્ટ ઇન્ડેક્સિંગ. એ એક એવી પ્રી કોઓર્ડિનેટ ઇન્ડેક્સિંગ સિસ્ટમ છે જે વિષયના શીર્ષકો, અનુક્રમણિકાઓ, તેની એન્ટ્રીઓ અને શોધ વ્યૂહરચના ઘડવામાં તે શું કરે છે? મદદ કરે છે. હવે જે આ પોપ્સી જે છે તે ઓગણીસો ને એંસીમાં કોના દ્વારા પ્રકાશિત કરવામાં આવી? તો તે ગણેશ ભટ્ટાચાર્ય. ઘણી બધી વાર એમનું નામ જી ભટ્ટાચાર્ય તરીકે પણ લખેલું હોય છે. તો જે ઓગણીસો ને એંસીમાં જી ભટ્ટાચાર્ય ભટ્ટાચાર્ય દ્વારા જે આ પોપ્સી જે છે તેનું વિકાસ કરવામાં આવ્યો, બરાબર? હવે આપણે એક નાનકડો એક ચાર્ટ એવો છે જેમાં નેમ્સ આપેલા છે ઇન્ડેક્સિંગના અને સામે જે ડેવલપર્સ છે જેમના દ્વારા તે વિકસાવવામાં આવી છે તેના નામ છે. તો એ આપણે જોઈએ કે સૌપ્રથમ છે ચેઇન ઇન્ડેક્સિંગ. તો જે ચેઇન ઇન્ડેક્સિંગ જે છે તે કોના દ્વારા પ્રકાશિત કરવામાં આવી હતી, કોના દ્વારા ડેવલપ કરવામાં આવી હતી? તો તે આવી હતી ડૉક્ટર એસ આર રંગનાથનજી દ્વારા. ત્યારબાદ સબ્જેક્ટ ઇન્ડેક્સિંગ જે છે તે કોના દ્વારા પ્રકાશિત કરવામાં આવી? ઈ જે કોટ્સ. ત્યારબાદ છે રૂલ્સ ફોર ડિક્શનરી કેટલોગ, તે ચાર્લ્સ એ કટર, તેમનું પૂરું નામ છે ચાર્લ્સ એમી કટર દ્વારા આપવામાં આવી. ત્યારબાદ સિસ્ટમેટિકલ ઇન્ડેક્સિંગ જે જુલિયસ કેઝર દ્વારા આપવામાં આવી. ત્યારબાદ છે રિલેશનલ ઇન્ડેક્સિંગ જે ફેરેટ દ્વારા આપવામાં આવી હતી. ત્યારબાદ છે પ્રીઝિસ, જેના વિશે હમણાં આપણે વાત કરી તે, તો તે ડ્રિક ઓસ્ટિન દ્વારા આપવામાં આવી હતી. અને જે લાસ્ટ જે છે તે પોપ્સી, જે જી ભટ્ટાચાર્ય કે ગણેશ ભટ્ટાચાર્ય દ્વારા આપવામાં આવી હતી. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે એકમ નંબર ચાર છે તેનામાં આપણે પહેલા જે એક ભાગ એક હતો તેની અંદર આપણે નિર્દેશીકરણની પદ્ધતિઓ અને વગેરે જે નિર્દેશીકરણની અલગ અલગ જે સિસ્ટમ હતી તેના વિશે જાણકારી મેળવી. હાલ જે આપણે લેક્ચર જેનો પાર્ટ ટુ હતો તેમાં આપણે જે નિર્દેશીકરણ પ્રી કોઓર્ડિનેટ ઇન્ડેક્સિંગમાં જે ભાગ પડે છે એમાં કયા કયા પ્રકારની ઇન્ડેક્સિંગ પદ્ધતિઓ આવે છે તેના વિશે વાત કરી. હવે પછી આપણે જ્યારે લેક્ચરમાં મળીશું ત્યારે આ જ યુનિટનો આપણે પાર્ટ થ્રી અને એની અંદર જે બીજી ઇન્ડેક્સિંગ પદ્ધતિ જે છે પોસ્ટ કોઓર્ડિનેટ ઇન્ડેક્સિંગ સિસ્ટમ તેના વિશે વાત કરીશું. ત્યાં સુધી હું દિવ્યા દરજી આપની રજા લઉં છું. નમસ્કાર.
Doctor Baba Saheb Ambedkar Open University.